નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું પ્રતિક પટેલ ITI Becharaji ખાતે ચાલતા ઓટોમોબાઈલ કોર્સ અંતર્ગતના પ્રેક્ટિકલ ટાયરનું પ્રેશર ચેક કરી તથા સેટ કરવી તાલીમ સહ આપ સૌને માર્ગદર્શન આપીશ. રસ્તા ઉપર જ્યારે વાહનમાં આપણે મુસાફરી કરતા હોઈએ ત્યારે ઘણી વખત આપણને ટાયરનું પ્રેશર ચેક કરવાની તથા સેટ કરવાની જરૂરત પડતી હોય છે. એવા સમયે જો આપણી પાસે એર ફિલિંગ મશીન તથા ટાયર પ્રેશર ગેજ હોય તો આપણે ટાયરનું પ્રેશર જાતે ચેક કરીને સેટ પણ કરી શકીએ છીએ. એર ફિલિંગ સ્ટેશન ઉપર પણ જ્યારે કોઈ વ્યક્તિ હાજર ન હોય ત્યારે પણ ટાયરમાં પ્રેશર ચેક કરવાની અને સેટ કરવાની ઘણીવાર આપણને જરૂરત પડતી હોય છે. તો આજે આ પ્રેક્ટિકલ દ્વારા આપણે આ ટાયરમાં પ્રેશર ચેક કરવાની અને સેટ કરવાની પ્રોસેસ વિશે સમજ લઈશું. આ પ્રેક્ટિકલમાં જે સાધનોની જરૂર પડશે તેની પહેલાં આપણે માહિતી મેળવી લઈએ. આ એક ટાયર પ્રેશર ગેજ છે. તેની મદદથી આપણે ટાયરમાં રહેલી હવાનું દબાણ ચેક કરી શકીએ છીએ. હવે આ પ્રેશર ગેજની અંદર 0થી લઈને 200 સુધીના કાપા દર્શાવેલા છે, જેનો એકમ પીએસઆઈ છે, એટલે કે પાઉન્ડ પર સ્ક્વેર ઇંચ, જે આપણને હવાનું દબાણ દર્શાવે છે. એ સિવાયનું આપણું બીજું સાધન છે એર કમ્પ્રેસર. એર કમ્પ્રેસરનું કાર્ય એ છે કે આપણને જરૂરિયાત મુજબ યોગ્ય દબાણવાળી હવા પૂરી પાડવી અને એના આ નોઝલવાળા ભાગને આપણે વ્હીલના કેપ ખોલીને ત્યાં આગળ આપણે આ જોઈન્ટ કરવામાં આવશે. તો હવે આપણે જે ટાયરમાં હવા ભરવાની છે એ ટાયરમાં સૌથી પહેલાં હવાનું દબાણ ટાયર પ્રેશર ગેજની મદદથી ચેક કરીશું. ટાયર પ્રેશર ગેજમાં અત્યારે 20 પીએસઆઈનો આંકડો બતાવે છે. ટાયર મેન્યુફેક્ચરિંગના જે માત્રા દર્શાવેલી છે તે મુજબ ફ્રન્ટ વ્હીલનું એરનું પ્રેશર છે એ 35 પીએસઆઈ સુધી રાખવાનું છે. તો આપણે એ મુજબનું 35 પીએસઆઈનું એર પ્રેશર સેટ કરીશું. હવે એકવાર નોઝલ કાઢી લઈને ફરીથી પ્રેશર ચેક કરીશું. ફરીથી એકવાર પ્રેશર ગેજ વડે હવાનું પ્રેશર ચેક કરીશું. અત્યારે ટાયર પ્રેશર ગેજનું રીડિંગ 36 પીએસઆઈ દર્શાવી રહ્યું છે, જે ટાયર મેન્યુફેક્ચરિંગના પ્રેશરના માત્રા મુજબ ઓકે છે. તો આપણે આટલું પ્રેશર રાખીશું ફ્રન્ટ વ્હીલ માટે. તો મિત્રો, આજે આપણે ટાયરનું પ્રેશર કઈ રીતે સેટ કરવું અને ચેક કરવું એ શીખ્યા. તો આમાં એક વાતની ખાસ કાળજી રાખવાની થાય છે કે જ્યારે આપણે ટાયર પ્રેશર ગેજની મદદથી હવાનું ટાયરનું પ્રેશર ચેક કરીએ છીએ ત્યારે ઘણી વખત જો હવાનું પ્રેશર વધી જાય તો એ વખતે આપણે હવાનું પ્રેશર યોગ્ય જરૂરિયાત મુજબ ઓછું કરીને પછી જ ટાયર પ્રેશર ગેજ રિમૂવ કરવાનો છે. આ વાતની ખાસ કાળજી રાખવી જરૂરી છે. આશા રાખું છું કે મેં જે માહિતી તમને આ પ્રેક્ટિકલ વિશે આપી તેમાં તમને સંપૂર્ણ માર્ગદર્શન મળી રહ્યું હશે. આભાર.